ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ટાયકોન Vadodara two thousand twenty five season three યોજાયું. Innovate for the globe theme હેઠળ સ્ટાર્ટઅપ્સ, ઉદ્યોગ નેતાઓ અને રોકાણકારો એક જ મંચ પર આવ્યા. કોન્ફરન્સમાં એક હજાર ચારસોથી વધુ પ્રતિભાગીઓ, પાંચસો ઉદ્યોગ સાહસિકો અને સો જેટલા રોકાણકારો જોડાયા હતા. પ્રોગ્રામમાં keynote session, pitchathon, matchathon, startups awards, master class અને રોયલ ગાલા ડિનર યોજાયા હતા. મુખ્ય વક્તાઓમાં આરતી ગુપ્તા, ડોક્ટર આનંદ દેશપાંડે, શિવ ખેરા, નિખિલ વોરા અને નિલેશ શાહ સહિતના ઉદ્યોગ નેતાઓ સામેલ રહ્યા હતા. ટાઈ વડોદરાના પ્રમુખ મૌલિક ભંસાલીએ ઉદ્યોગ સાહસિકોને નવીનતા, સહકાર અને જ્ઞાન વહેંચાણ દ્વારા સશક્ત બનાવવાની દ્રષ્ટિ વ્યક્ત કરી. ટાયકોન વડોદરા સ્ટાર્ટઅપ અને ઉદ્યોગ સાહસિક ઇકોસિસ્ટમ માટે પ્રેરણા અને નેટવર્કિંગનું મુખ્ય પ્લેટફોર્મ છે.
ટાઈ વડોદરા દ્વારા ટાઇકોનની આ થર્ડ આપણી આવૃત્તિ છે. ટાઇકોનની અંદર આપ જાણો છો કે દેશ વિદેશના નામાંકિત સ્પીકરો, જે લોકો startup, scale up business, diversify business અને ખાસ કરીને યુથને પ્રોપર ગાઈડન્સ આપી શકે, મેન્ટરશીપ આપી શકે, એના માટેનો આ પર્પઝ છે. એનાથી વિશેષ આ ટાઇકોનની અંદર ઇન્વેસ્ટર્સ અને વેન્ચર કેપિટાલિસ્ટ, એ લોકો પણ આપણે ત્યાં પચાસથી વધુ આવ્યા છે, જે લોકો પણ આપણા મધ્ય ગુજરાતની તમામ ઇકોસિસ્ટમ અને જેટલા સ્ટાર્ટઅપ છે એની સાથે મળી અને એ લોકોને કઈ રીતે એમાં વધુ આગળ સપોર્ટ કરી શકે, that is the main intention. તમને કહેતા મને આનંદ થાય છે કે એક જ દિવસમાં એકત્રીસ સ્પીકરો, આ એક ટાઇકોનની સ્ટ્રેન્થ હોય છે. સમગ્ર દુનિયામાં ટાઇકોન જ્યારે અલગ અલગ ચેપ્ટરના થાય છે તો એક દિવસમાં નામાંકિત બધા સ્પીકર હોય, પણ પાંત્રીસથી ચાલીસ મિનિટમાં જ એની સાથેનું પેનલ ડિસ્કશન હોય છે અને એમાંથી મેઇન એનો અંદરનો કોર શું છે, એનો મેસેજ શું છે, કઈ રીતે તમારે ડાયવર્ટ થવું.
ટાયકોન Vadodara twenty twenty five એ આપણું ત્રીજું ટાયકોન એડિશન છે. આ વખતે દર વર્ષે આપણે ટાયકોન કરતા હોઈએ છીએ, આ વર્ષે પણ કરીએ છીએ અને અમારો થીમ છે બિલ્ડિંગ ટુમોરો ટુગેધર. સ્ટાર્ટઅપ્સ હોય, ફાઉન્ડર્સ હોય, એન્ટરપ્રેનર્સ હોય, એ જર્ની કે એનું જે going forward management, business leadership, needs of funds, ઇન્વેસ્ટમેન્ટની જરૂરિયાત હોય, ગો ટુ માર્કેટ જરૂરિયાત હોય, એના માટે એને આપણે કેવી રીતના સહાય કરી શકીએ, કેવી રીતના આપણે એમને તક આપી શકીએ, કેવી રીતના એ ઓપોર્ચ્યુનિટીઝ આપણે સામે લાવી શકીએ, એનો માટેનો અમારો આ પ્રયાસ છે.
બસો પચાસથી વધુ સ્ટાર્ટઅપ્સ આમાં ભાગ લઈ ચૂક્યા છે, લઈ રહ્યા છે અને આખા ભારતમાંથી, આખા ઇન્ડિયામાંથી આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે, ફક્ત Vadodara કે ગુજરાતમાંથી નહીં. અને એમની સાથે કોલેબરેશનની પણ આપણે આયોજન કરેલું છે કે જેથી કરીને લોકોને વન ટુ વન મેન્ટોરિંગ મળી રહે, one to one investment discussions મળી રહે અને સાથે સાથે ઇન્ડસ્ટ્રી સાથે કામ કરી શકે. એના માટે આપણે મેચોથનનું પણ ઇનિશિયેટિવ.